Rajula માં પખવાડિયા પહેલા થયેલ મારામારીમાં ચુમ્માલીસ વર્ષીય યુવકનું સારવારમાં મોત. Rajula માં જર જમીનને જોરૂ એ છે કજીયાના છોરું કહેવત સાચી ઠરી છે. Rajula માં જમીન વિવાદનો મામલતદારમાં કેસ ચાલતો હતો. જમીન વિવાદ કૌટુંબિક ભાઈઓમાં હત્યાનું કારણ બન્યું હતું. Rajula માં એક પખવાડિયા પહેલા થયેલ મારામારીમાં ચુમ્માલીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. જમીન વિવાદમાં Rajula માં ત્રણ શખ્સોએ ઘાતક હુમલો કરીને મહેબૂબ જોખિયાને માર માર્યો હતો. ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં મહેબૂબ જોખિયાને bhavnagar સારવારમાં ખસેડાયો હતો. આજે સારવાર દરમિયાન મહેબૂબ જોખિયાનું મોત નીપજ્યું હતું. Rajula પોલીસે ત્રણ આરોપીની અગાઉ અટકાયત કરી લીધી છે. અગાઉ ત્રણસો સાત મુજબ નોંધાયેલા ગુનામાં ત્રણસો બેનો પોલીસે ઉમેરો કર્યો છે. હત્યારા રૈયાજ જોખિયા, જાફર જોખિયા અને યુસુફ જોખિયા હાલ amreli જેલમાં છે. મૃતકના શબને લઈને પોલીસ સાથે પરિવાર bhavnagarથી rajula તરફ રવાના થયા હતા.